રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીને લઈને આપના મધ્યસ્થ કાર્યાલય પર ઈશુદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા અને આપના ઉમેદવારો માટે જંગી જાહેર સભા ગજાવી હતી. વોર્ડ નંબર નવના આપના ઉમેદવારોના સમર્થનમાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઈશુદાન ગઢવીએ ભાજપ અને કોંગ્રેસ પક્ષની નીતિ રીતિને આડે હાથ લીધેલ અને ઉપલેટા નગરપાલિકામાં આપના તમામ ઉમેદવારો જંગી મતોથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી પ્રચાર અર્થે આવવાનું થયું છે. ઉપલેટામાં વર્ષોથી સત્તા હોવા છતાંય અહીંયા કોઈ જ વિકાસ નથી. આટલા વર્ષો બાદ પણ ઉપલેટામાં સારા રોડ, રસ્તા, ગટર અને પાણી વ્યવસ્થા આ ન કરવી એ ખરેખર લોકતંત્ર માટે, જનતા માટે અને અહંકાર પાર્ટી માટે આ ત્રણેય વસ્તુ ખૂબ જ અગત્યની છે. ભાજપને અહંકાર આવી ગયો છે, ગમે તેમ કરીને અમે પ્રજાને ભોળવીને મત લઈ લેશું. બીજી બાજુ મેં સાંભળ્યું છે કોંગ્રેસ પાર્ટી, જે મેં જાહેરમાં એવું કહ્યું હતું કે ભાઈ ચાલો, તમે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એવું કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના કારણે મત ડિવાઈડ થયા છે, તો આવો સાથે મળીને લડીએ. કોંગ્રેસ પાર્ટીએ એ વાત સ્વીકારી નહીં, સાબિત કરી દીધું કે એમને ગુજરાતની કે ઉપલેટાની જનતા સાથે કોઈ લેવા દેવા નથી. આજે મારે દુઃખ સાથે કહેવું પડશે કે ઉપલેટાની જનતાના પ્રાણ પ્રશ્નો આટલા ત્રીસ વર્ષના શાસનમાં હજુ પણ એ મોજૂદ છે. એટલે ઉપલેટાની જનતાને વિનંતી છે કે અમારા ઉમેદવારો ઝાડુના બટનથી તમારી સેવા માટે તત્પર છે. તમને ડરાવશે, ધમકાવશે, હેરાન કરશે, અને તો ગુંડાઓની નિશાની છે. ભાજપ હંમેશા એ કરતું આવ્યું છે. પણ ઝાડુના બટનને દબાવજો. ચોવીસે કલાક અમારા ઉમેદવારો છે એ તમારા માટે કામ કરતા રહેશે, એની ગેરંટી આપી છે. અમે લોકલ ગેરંટીઓ પણ આપી છે ઉપલેટાને લઈને. અને ઉપલેટા નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના ઝાડુને વિજય બનાવો એવી હું ઉપલેટાવાસીઓને અપીલ કરું છું.